હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, I T I ચોકડી, વિસનગર.
વિસનગર શહેરમાં તંત્રની નિષ્ક્રિય કામગીરીથી લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. શહેરના કાંસા ચાર રસ્તાથી પાલડી ત્રણ રસ્તા સુધીના જાહેર રોડની બિસ્માર હાલતથી રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લોકોમુખે ચર્ચા ચાલી રહી છે કે વહીવટી તંત્રની નિષ્ફળતાને કારણે વિસનગરના રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા એ જ ખબર પડતી નથી. આ તો કેવો અંધેર વહીવટ ચાલી રહ્યો છે, જાણે આ શહેરને કોઈની કાળી નજર લાગી ગઈ હોય તેમ શહેરની ચારે તરફ લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ ખાડાઓમાં ગંદા પાણી ભરાઈ જવાથી ગંદકી થતાં લોકોમાં રોગચાળો ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. વહીવટી તંત્ર ફક્ત વારંવાર ખાડા પૂરે અને દેખાવ કરે તેવી લોકચર્ચાઓ ઉઠી છે. વિસનગરના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ વિસનગરના બીજા વિસ્તારોમાં વિઝિટ કરે છે તો ભાજપના આગેવાનો અને હોદ્દેદારોએ સાહેબને આ વિસ્તારમાં પણ એક વિઝિટ કરાવવી જોઈએ તેવી ચર્ચાઓ ચાલી રહી છે. આ રસ્તા ઉપરથી વાહન ચાલકો ના છૂટકે નીકળતા હોય છે ત્યારે તેમના વાહનો ખાડામાં પટકાઈ જતા હોય છે અને વાહનોને નુકસાન થાય છે, તેમજ વાહનમાં બેઠેલા લોકોને પણ કમરની તકલીફો થાય છે. વહીવટી તંત્ર દ્વારા શહેરના લોકોને સાચવવાની જગ્યાએ કોન્ટ્રાક્ટરને સાચવવામાં આવે છે તેવી રજૂઆત સ્થાનિક લોકો કરી રહ્યા છે. તો શું વહીવટી તંત્ર દ્વારા ગંભીરતાથી કાર્યવાહી કરવામાં આવશે ખરી?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.